હું નારાયણભાઈ વસાવા, સરદાર શોપિંગમાંથી બોલું છું. અમારા સરદાર શોપિંગમાં સર્કલ પર ફાઉન્ટન અને એમપી ફાઉન્ટન અને આરો પ્લાન્ટની દુકાન પાસે એક જીઈબીનો થાંભલો ગઈકાલે નમી પડેલો. આજે 25 તારીખે એ ખાડાની નીચે અમને લોકોએ ધ્યાન દોર્યું કે અહીં નીચે કંઈ ખાડા જેવું છે. તે જોતા લાગ્યું કે નીચે મોટો 25થી 30 ફૂટનો કૂવા જેવું જ છે. તો અમે તાત્કાલિક ચીફ ઓફિસરશ્રીને જાણ કરી, તો ચીફ ઓફિસર સાહેબે એવું કીધું અમને કે ભાઈ, અમે મિટિંગમાં છે અત્યારે, કોઈ માણસને મોકલે છે. પણ 1 કલાક થયા છે, પણ નગરપાલિકા તરફથી કોઈ માણસ મોકલવામાં આવ્યા નહીં. ત્યાર પછી અમને જાણ મળી કે ભાઈ, ફાયરમાં તમે જાણ કરો અને જીઈબીમાં જાણ કરો. તો અમે જીઈબીને જાણ કરી, જીઈબી આવીને એમનું જોઈ ગયા અને કીધું કે નગરપાલિકાવાળા આવીને પુરાણ કરશે અને અમે થાંભલો હટાવી દઈશું. ફાયર બ્રિગેડવાળા આવી ગયા, એ લોકો એમને કોર્ડન કરી લીધી છે. હવે આ મોટો ભૂવો છે, એની જવાબદારી કોની છે એ અમને શોપિંગ સેન્ટરવાળાને ખબર નહીં. જો આ ભૂવાનું જેની બી જવાબદારી હોય, વહેલી તકે કામ કરીને એને પુરાણ કરવામાં આવે એ અમારી માંગ છે.